એના સરસ શબ્દો યાદ આવે કે બાળક જન્મ પછી આપણું સાંભળશે કે નહીં ખ્યાલ નથી, પણ અત્યારે તો આપણા પેટમાં છે તો આપણે જે કંઈ કહીએ છીએ એ ચોક્કસ સાંભળશે. એટલે કે ગર્ભ સંવાદ ખૂબ ઉપયોગી છે અને ગર્ભ સંવાદ હર ક્ષણે કરી શકાય. જમવા બેસીએ ત્યારે પણ ગર્ભ સંવાદ કરી શકાય. જ્યારે કંઈ પણ કામ કરતા હોઈએ ત્યારે પણ એની સાથે મેસેજ આપી શકાય કે જો હું આ રીતે વાળું છું તો પછી તારે મોટા થઈને આ રીતે સંજવાળી કાઢવાની છે, આ રીતે પોતું મારવાનું છે, આ રીતે શાક સમારી શકાય, આ રીતે વઘારી શકાય, આ રીતે ખીચડી કરી શકાય. આ એક એક મેસેજ તમે સતત એને પેટમાં ઉપર હાથ રાખીને અથવા તો એમને પણ બોલી શકો, મનમાં પણ વિચારી શકો, તો એનું રેકોર્ડિંગ બાળકના માઇન્ડની અંદર સબકોન્શિયસ માઇન્ડમાં થાય છે અને બાળક છે એ બધી રીતે સંપૂર્ણ વિકાસ સાથે અને બધા જ કાર્યો કરી શકે એવું જન્મે છે. ક્યારેક એવી પરિસ્થિતિ હોય ને આપણે બહુ ગુસ્સો આવતો હોય તો ત્યારે પણ એ બાળકને મેસેજ આપી શકાય કે જો અત્યારે મમ્મીને ગુસ્સો આવે છે પણ ગુસ્સા ઉપર આ રીતે કંટ્રોલ રાખવો જોઈએ અને શાંતિથી આપણે મનને એકદમ શાંત કરવું જોઈએ. તો આ રીતે હરેક ક્ષણે અને સુવાનું હોય ત્યારે 10 વાગે રાત્રે સૂઈ જ જવું જોઈએ. તો રાત્રે 10 વાગે સૂવું હોય તો 7 વાગ્યાથી તૈયારી કરવી પડે, એટલે કે 6:30 જમવા બેસી જાઓ, 7 વાગ્યા સુધીમાં જમી લેવું. રાત્રે પ્રેગ્નન્સી દરમિયાન ભૂખ લાગે એ સ્વાભાવિક છે કે તો દૂધ લઈ શકાય, ફ્રૂટ લઈ શકાય, પણ અનાજ બને તો ના જ લેવું અને 10 વાગે રાત્રે સુવાના પ્રયત્નો કરવા. 10 વાગે સૂઈએ ત્યારે પેટ ઉપર હાથ રાખીને એક સરસ મજાનું હાલરડું ગાવું, એને ત્યારે કમાન્ડ આપવાનું કે ચાલો હવે મારે સુવાનો સમય થઈ ગયો છે, તારે પણ સુવાનો સમય થઈ ગયો છે, આપણે હું હાલરડું ગાઈશ અને તને સરસ ઊંઘ આવી જશે. તો આ રીતે આપણે હાલરડું ગાઈ અને બાળકને આપણે પણ સૂઈ જઈએ અને બાળકને સુવડાવી દઈએ, જેથી કરીને બાળકને આખી રાત સરસ ઊંઘ આવે અને વહેલી સવારે ઉઠીને પ્રાણાયામ કે આપણે કરતા હોઈએ તો પણ એને એક મેસેજ આપી શકાય. તો આ રીતે હરેક ક્ષણે પણ મેસેજ આપવા જોઈએ. અને આપણી જે દિનચર્યા છે એ અલ્પાબેને વાત કરી છે એ પ્રમાણે ગોઠવી જશે, પણ સવારે પ્રાણાયામ, જે કંઈ આસનો, સૂક્ષ્મ વ્યાયામ એ કરવા જોઈએ. જે કંઈ પ્રવૃત્તિ આપવામાં આવે છે પ્રવૃત્તિ પૂરી કરવી જોઈએ. યોગ્ય સમયે ટાઈમસર જ આપણે જોડાવવું જોઈએ. તો આ બધું જ જે સમયસર કરીએ છીએ તે પણ બાળકના માઇન્ડમાં રેકોર્ડિંગ થતું હોય છે અને તેનો પોઝિટિવ એનો પછી આપણે એનું પરિણામ આપણને જોવા મળતું હોય છે. અજાણતા પણ નેગેટિવ વિચારોથી દૂર રહેવું જોઈએ. ક્યારેક એવી પરિસ્થિતિ હોય તો કોઈ એવા ગુરુ અથવા તો મિત્રની સાથે એ વસ્તુ શેર કરી દેવી જોઈએ કે જેથી કરીને આપણા જે કંઈ મન છે એ શાંત થઈ જાય અને જે કંઈ પ્રશ્નોના સોલ્યુશન છે એ આપણે સરસ રીતે મળી રહે. હવે આપણે 7 ચક્રનું ધ્યાન કરવાનું છે. આ રોજના ક્રમમાં આ વસ્તુ ઉમેરવાની ખૂબ જરૂર છે. સૌથી પહેલાં પુસ્તક મુદ્રા આપણે કરી લેવી જોઈએ. દિવસમાં 2 વખત પુસ્તક મુદ્રા કરી શકાય. પુસ્તક મુદ્રા કરવાથી આપણા જે હાથના ભાગ છે, આંગળાના ટેરવા છે, એમાં 5 ચક્રો છે અને અહીંયા 2 ચક્રો આવેલા છે.
સૌથી પહેલું સહસ્ત્રાર ચક્ર ઉપર આવેલું છે, નીચે મૂલાધાર ચક્ર છેલ્લું અહીંયા આવેલું છે. બાકીના એક એક આંગળાની અંદર દરેક ચક્રો આવેલા છે. એટલે કે 7 ચક્રોના સિમ્બોલ આપણા મુઠ્ઠીમાં છે. જ્યારે મુઠ્ઠી બંધ કરીએ છીએ ત્યારે પુસ્તક મુદ્રાની શક્તિ અનેક ગણી વધી જાય છે. અને ત્યાર પછી આપણે જ્યારે કોઈ પણ કાર્ય વિચારીએ કે આના પછી હું આ કાર્ય કરું છું, એમાં મને સફળતા મળી રહી છે, તો ચોક્કસ સફળતા મળે. અને આપણે જ્યારે ખોલીએ છીએ, 5 વખત ઓમ બોલીએ છીએ, એનું કારણ એ છે કે જેથી કરીને ચક્રો જે એક જ ગતિમાં આવ્યા હોય એને જર્ક ન લાગે, ઝટકો ન લાગે અને ધીરે ધીરે એ ચક્રો એક એક વારા પરથી બેલેન્સ થતા જાય. એટલે બંને હાથ ખોલી અને છેલ્લે બંને હથેળી ઘસીને આંખ ઉપર રાખીને આપણે 3 વખત આંખ ખોલીએ છીએ અને બંધ કરીએ છીએ. કારણ કે આંખમાં જે ઉર્જા ઉત્પન્ન થઈ હોય એ ઉર્જા વાતાવરણમાં ભળી ન જાય એટલા માટે આપણે હથેળીની સાથે આપણે આખું હથેળીમાં આંખો ખોલીએ છીએ અને બંધ કરીએ છીએ કે ઉર્જા છે એ હથેળીમાં ભટકાઈને પાછી અંદર જાય, પિચ્યુટરી અને પિનિયલમાં એ અંદર ઇન્ક્લુડ થાય અને આપણા શરીરની અંદર અને મનની અંદર એની પોઝિટિવ ઇફેક્ટ થાય. એટલે દર વખતે આપણે જ્યારે ધ્યાન કરીએ, પ્રાર્થના કરીએ ત્યારે તે આ રીતે હાથ રાખી અને 3 વખત આંખો ખોલી અને બંધ કરવી જોઈએ અને ધીરેથી ચહેરા ઉપર હાથ ફેરવી અને ધીરેથી આંખો ખોલવી જોઈએ. હવે આપણે 7 ચક્રનું ધ્યાન કરશું. દરેક ચક્ર ઉપર એક એક મિનિટ ધ્યાન કરવાનું છે, જેથી કરીને 7 મિનિટમાં આ 7 ચક્રનું ધ્યાન થઈ શકે છે. સવાર સાંજ બે સમય આ 7 ચક્રનું ધ્યાન કરી શકાય અનુકૂળતા મુજબ, પણ એક વખત તો ચોક્કસ રીતે વહેલી સવારે અથવા તો સાંજે જ્યારે અનુકૂળ હોય ત્યારે 7 ચક્રનું ધ્યાન કરી શકીએ. તો 7 ચક્રોના નામ હું બોલું છું. પહેલું છે, અહીંથી શરૂ કરીએ તો સહસ્ત્રાર, પછી આજ્ઞા ચક્ર, વિશુદ્ધ ચક્ર, અનાહત ચક્ર, મણિપુર ચક્ર, સ્વાધિષ્ઠાન ચક્ર અને છેલ્લું છેલ્લા મણકા પાસે મૂલાધાર ચક્ર. 7 ચક્રનું ધ્યાન નીચેથી ઉપરના ક્રમમાં જતું હોય છે. એમાં દરેકના કલર આપણે જોવાના છે. જે મેઘધનુષના 7 કલર છે એ સાતેય કલર આપણા શરીર ઉપર એની ઇફેક્ટ હોય છે. એટલે 7 કલર એ જે ક્રમમાં છે એ જ ક્રમમાં આપણે દરેક ચક્રોના કલર આવશે અને એ પ્રમાણે આપણે દરેકના કલર જોવાનો પ્રયત્ન કરશું, એના મંત્રનો જાપ કરશું. આશરે 1 મિનિટ દરેક ચક્ર ઉપર. શરૂઆતમાં જ્યારે ધ્યાનની શરૂઆત કરો 7 ચક્રના ધ્યાનની, ત્યારે કલર ન દેખાય અથવા તો બ્લેક ધાબુ દેખાય એવું બની શકે, પણ ધીરે ધીરે જેમ પ્રેક્ટિસ કરતા જાઓ એમ દરેક ચક્રોના કલર્સ આપણે દેખાવા માંડે. કલર દેખાણા પછી ધીરે ધીરે એની ચક્રની આકૃતિ દેખાવા માંડે. આકૃતિ બાદ એમાં લખેલો મંત્ર આપણને જોવા મળે. એ બધું જ ક્લિયર થતું જાય. ત્યાર પછી ચક્ર ગતિમાન હોય, એ ઘડિયાળની દિશામાં ફરતા હોય એ પ્રકારનો આપણને આભાસ થાય અને ધીરે ધીરે ચક્રો જોઈ શકાય છે. એ ચક્રોના ગતિને આપણે જોઈ શકીએ છીએ. અમુક ચક્રો ઉત્તેજિત થયા હોય તો ખૂબ ગતિમાં ફરતા હોય તો એ ચક્રોને ધીરે ધીરે બેલેન્સ કરી શકાય છે. સ્લો ફરતું હોય તો એને ફાસ્ટ કરી શકાય છે. એનો કલર લાઇટ ડીમ કરી શકાય છે. જેથી કરીને દરેક ચક્રો દરેક અંગ ઉપર અસર કરતા હોય છે, આધ્યાત્મિક બાબતો પર અસર કરતા હોય છે.
અને આપણી ગ્લેન્ડ્સ, આપણી જે જીવવાની પદ્ધતિ છે, જીવન શક્તિ છે, એની ઉપર આ ચક્રો અસર કરતા હોય છે. સૌથી વધારે ચક્રોની અસર આપણા ઓરા લેવલ ઉપર, એટલે કે આપણા બાહ્ય શરીર ઉપર પડતી હોય છે. આપણા શરીરની ઉપર 7 શરીર આવેલા છે, એમાં ત્રીજા શરીરની અંદર આ ચક્રો આપણને જોવા મળે. તો આ ત્રીજા ચક્ર શરીરની અંદર આપણા ચક્રો હોય છે અને એ ચક્રો જો ડેવલપ કરવામાં આવે તો આપણું ઓરા લેવલ પાવરફુલ થતું જાય કે જેથી કરીને રોગ અને બીમારી આપણી પાસે આવે નહીં અને હોય તો પણ એ દૂર થાય અને સરસ રીતે આપણે જીવનને આરામથી આનંદપૂર્વક જીવી શકીએ અને એના અઢળક ફાયદાઓ છે. તો આ સાત ચક્રનું ધ્યાન અત્યારે આપણે કરીએ છીએ ગર્ભાવસ્થામાં, ત્યારે આપણા બાળકને પણ એનો લાભ મળતો હોય છે. તો સૌથી પહેલાં આપણે સાત ચક્રના ધ્યાનમાં અત્યારે આપણે દરેક વખતે આપણે આંખ ખોલીને જોઈ લેશું દરેકની મુદ્રા અને દરેકનો કલર કઈ રીતે રાખવાનું છે. પહેલી જ્ઞાન મુદ્રા, આ રીતે પહેલી આંગળીના અંગૂઠો ગોઠવણ ઉપર રાખશું. આંખો બંધ કરીને છેલ્લા મણકા પાસે આપણે જોવાના પ્રયત્ન કરશું. છેલ્લા મણકા પાસે લાલ કલર આપણે જોવાનો પ્રયત્ન કરશું. મૂલાધાર ચક્ર, લાલ કલર, મંત્ર લમ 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 લમ
ધીમું રાખ, મારે અહીંયા ચાલુ છે બીજું.
લમ લમ લમ. ત્યારબાદ સ્વાધિષ્ઠાન ચક્ર નાભીથી બે આંગળ નીચે આવેલું છે. નાભીથી બે આંગળ નીચે ધ્યાન મુદ્રા, ડાબો હાથ નીચે, જમણો ઉપર, અંગૂઠા સામસામા આ રીતે ટેડવા મળેલા અને હાથ રાખશો આપણે નાભીથી બે આંગળ નીચે. કલર જોવાનો છે કેસરી. સ્વાધિષ્ઠાન ચક્ર કેસરી કલર, મંત્ર વમ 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 વમ. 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 ત્યારબાદ નાભીથી બે આંગળ ઉપર મણિપુર ચક્ર, નમસ્કાર મુદ્રા. નાભીથી બે આંગળ ઉપર મણિપુર ચક્ર, નમસ્કાર મુદ્રા, પીળો કલર, મંત્ર રમ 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 રમ. ત્યારબાદ અનાહત ચક્ર, જેને હૃદય ચક્ર કહેવામાં આવે, એના માટે બુદ્ધ મુદ્રા. અંગૂઠો વચ્ચેના વેડામાં, પહેલી આંગળીના વચ્ચેના વેડામાં આંગળી વાળી દેવાની. જમણો હાથ હૃદય પાસે, ડાબો હાથ ગોઠણ ઉપર. રાઈટ હેન્ડ હૃદય પાસે અને લેફ્ટ હેન્ડ પગ ગોઠણ ઉપર. કલર જોવાનો છે ગ્રીન. મંત્ર છે યમ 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 યમ.
ત્યારબાદ વિશુદ્ધ ચક્ર, થ્રોટ ચક્ર, આંગળા અંદર આ રીતે એકબીજાને મળેલા, અંગૂઠો મળેલો, દાઢી નીચે હાથ. કલર જોવાનો છે સ્કાય બ્લુ. મંત્ર છે હમ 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 હમ. ત્યારબાદ આજ્ઞા ચક્ર બે આંખની વચ્ચે આવેલું છે. ખાલી પહેલી આંગળી ખોલી નાખો તો આ આંગળી અંદર રહેશે. આ રીતે નેત્ર મુદ્રા નાકના ટેરવા પાસે રાખશું, ધ્યાન કરશું બે આંખની વચ્ચે અહીંયા આંગળી રાખશું નાકના ટેરવા ઉપર. આજ્ઞા ચક્ર, કલર ડાર્ક બ્લુ, મંત્ર શોર્ટ ટૂંકો ઓમ. ઓમ લંબાવવાનો નથી. ઓમ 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 ઓમ. ત્યારબાદ સહસ્ત્રાર ચક્ર તાળવા ઉપર આવેલું છે. એના માટે શંખ મુદ્રા અને નમસ્કાર મુદ્રા. આ રીતે બહારથી આંગળા, ટટલી આંગળીના અંગૂઠો સીધા ટેરવા પાસે અને કોણી ભેરી કરી દઈશું. નમસ્કાર મુદ્રા બંને સાથે, શંખ મુદ્રા અને નમસ્કાર મુદ્રા. તાળવા ઉપર કલર જોવાનો છે પર્પલ, જાંબલી, અને મંત્ર છે મોટો ઓમ.
બંને હથેળી 3 વખત ઘસો. 1 2 3. આંખ ઉપર રાખી દો, હથેળીમાં આંખ ખોલો, બંધ કરો, ફરીથી આંખ ખોલો, બંધ કરો, ફરીથી આંખ ખોલો, બંધ કરો. ચહેરા પર હાથ ફેરવો, ધીરે ધીરે આંખ ખોલો. જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન. ગર્ભાવસ્થા એ કુદરતની દેન છે અને આપણે જે રીતે કોઈ વૃક્ષનો રોપીએ અને જે રીતે એને ઉછેર કરીએ એ રીતે આપણે બાળકનો જે રીતે આપણે પેટમાં ઈચ્છીએ એ રીતે વિકાસ થઈ શકે છે. આના માટે કેટલીક કાળજીઓ રાખવી ખૂબ જરૂરી છે. જો નોટપેન હોય તો થોડીક ઔષધિ પણ લખાવી દઉં છું. કેટલીક દવાઓ નિયમિત રીતે લેવી જોઈએ. જે આપણે સાત ચક્રનું ધ્યાન કર્યું હતું તો એનો ઇન્સ્ટન્ટ ફાયદો લેવો હોય તો માનો કે રાત્રે પગના દુખાવો શરૂ થયો છે અથવા તો કમરમાં દુખે છે, તો છેલ્લા 2 ચક્રોનું ધ્યાન કરી લેવું જોઈએ. સ્વાધિષ્ઠાન ચક્ર અને મૂલાધાર ચક્ર. એટલે એ 2 ચક્રો ઉપર તમે બરોબર ધ્યાન કરો એક એક મિનિટ માટે તો દુખાવામાં ઘણી રાહત થઈ જશે. મૂલાધાર ચક્રની અંદર જ્ઞાન મુદ્રા, લાલ કલર અને ગોઠણ પર અથવા તો ખુરશી પર બેસીને કરી શકાય. અને ત્યાં કમરની પાસે છેલ્લા મણકા પાસે લાલ કલર જોઈને લમ મંત્રનો જાપ કરો અને ભાવ કરો કે મારા પગનો દુખાવો જતો રહ્યો છે, મારા પગ સરસ થઈ ગયા છે. કમરનો દુખાવો હોય તો પણ સાથે કરી શકાય. સ્વાધિષ્ઠાન ચક્રમાં ધ્યાન કરવાથી કમરનો દુખાવો અને બીજા કોઈ પ્રોબ્લેમ હોય, ગાયનેક પ્રોબ્લેમ, તો એમાં રાહત થાય છે. પેટના દુખાવા માટે આપણે મણિપુર ચક્ર એટલે કે મણિપુર ચક્ર ઉપર નમસ્કાર મુદ્રા કરીને રમ મંત્રનો જાપ કરી શકાય. ઘણીવાર મૂંઝારો થતો હોય, છાતીમાં ગભરામણ થતી હોય, ધબકારા થોડા અનિયમિત હોય, તો એના માટે બુદ્ધ મુદ્રા કરી અને હૃદય ચક્ર અને હાથ ચક્ર ઉપર આપણે ધ્યાન કરી શકાય ગ્રીન કલર જોઈને. જે લોકોને થાઇરોઇડ હોય, જેને બીપીની તકલીફ હોય એ પણ આ હૃદય ચક્ર ઉપર કરી શકાય. હાઈ બીપી, લો બીપી બંનેમાં એ કામ આવશે. જેને થાઇરોઇડનો પ્રોબ્લેમ છે તો એ આંગળા આ રીતે રાખી વિશુદ્ધ ચક્ર ઉપર ગ્રીવા મુદ્રા અને એની સાથે 1 મિનિટ 2 મિનિટ આપણે મંત્રનો હમ મંત્રનો જાપ કરવો જોઈએ તો થાઇરોઇડ કંટ્રોલમાં આવતું હોય છે. માથાનો દુખાવો હોય, વિચારો વધારે પડતા નેગેટિવ આવતા હોય તો આજ્ઞા ચક્ર ઉપર આપણે આ ધ્યાન કરી શકીએ.
નેત્ર મુદ્રા અને આજ્ઞાચક્ર ઉપર ધ્યાન કરી બ્લુ કલર જોઈ અને સોલ્ટ ઓમ બોલવો જોઈએ. અને માથાના દુખાવામાં અથવા તો ચક્કર આવતા હોય અને તો એમાં સહસ્ત્રાર ચક્ર અને આજ્ઞા ચક્ર એ બંને ચક્ર ઉપર ધ્યાન કરી શકાય. સહસ્ત્રાર ચક્ર માટે શંખ મુદ્રા કોણી સાથે આ રીતે રાખીને અહીંયા ધ્યાન કરી શકાય. પહેલાં શરૂઆતમાં જ્યારે ધ્યાન શરૂ કરો ત્યારે મેં કીધું એમ કલર ધીમે ધીમે આછા દેખાય. બધા ચક્રો પ્રોપરલી સિદ્ધ થઈ જાય એટલે સહસ્ત્રાર ચક્રનો કલર છે એની મેળે ગોલ્ડન થઈ જાય, સોનેરી કલર આપણે દેખાવા માંડે. આ આપણા ફાયદા છે. એટલે આ ચક્રોની સાથે મુદ્રા પણ આવી જશે, કલર પણ આવી જશે અને એનાથી આધ્યાત્મિક ફાયદાઓ તો છે પણ શારીરિક ફાયદાઓ મેં ગણાવ્યા એ પ્રમાણે પણ સરસ રીતે લાભ મળે છે. તો હવે પછી આપણે જ્યારે પાછી ફરીથી આપણે જોઈન્ટ થઈએ મિટિંગમાં.